ગાડીમાં બેસતા શરમ જ લાગે ને, નહીં સીટ કે નહીં લાઈટ.
તો તું ક્યાં બેઠી હતી?
આયા.
તો આ શું છે?
કેરિયર.
હવે આને સીટ કહેવાય. પછી કે નહીં સીટ ને નહીં લાઈટું. આમાં હું દિવસે લાઈટું નીકળવી કે લે આપણે રાતે આંકી છે આ ગાડી?
નહીં.
તો પછી
હવે તમારી વાત પતી તો ગાડી ચાલુ કરો. ગાડી બંધ કરીને બેસી ગયા તે.
બંધ નથી કરી, બંધ પડી ગઈ.
કેમ?
ઈ કોને ખબર, જવું પડશે કાક. હું મારી તો કઠણાઈ છે ભાઈ, ગાડી ને લાડી બે માં હારી ગયા ને.
હું કીધું તમે?
કાંઈ નહીં, આ તો હું એમ કહું આ ગાડી લીધી ને તે દુની બંધ પડી જાય એમ, ગાડીમાં હારી ગયા એમ.
તો ઠીક, મને એમ થયું કે મને કાંઈક કીધું.
તને થોડું કઈ કહેવાય. ફડાક્યા ફૂટે ને ભોળા દાદા, આમાં કઈ ખબર પડતી હોય તો જોવો ને, ફડાક્યા ફૂટે ને બંધ પડી જાય,
અહીંયા કેળામાં કેમ ગાડી ઊભી રાખી?
બંધ પડી જાય એમ તો કહું. મમરાભાઈ લ્યો ને,
બકુલભાઈ, મને ગાડીમાં કાંઈ ખબર નથી પડતી અને આવી ગાડી ચાલુ કરવામાં શરમ લાગે.
એમાં શું શરમ લાગે? ચાલુ કરવામાં થોડી શરમ લાગે.
લે પણ આવી ગાડી લઈને હું ફરવા નીકળો, તમને શરમ ના લાગતી? ખાખરા જેવી ગાડી લઈને નીકળ્યા તે.
હવે એક કામ કરો તો એક 100 રૂપિયા આપો ને, પેટ્રોલ નાખવું પડશે. કેરોસીન થી હાલે ને એટલે આમ થાય.
હાલો હાલો મમરાભાઈ, આપણે વાડીએ કેટલું કામ છે.
જોવો લ્યો, ક્યાં કેવા ભાઈ ગયા. તો સલાહ દેતા તો બધાને આવડે.
જોયું ને, આપણી ગાડીના બધાય દાંત કાઢે.
હવે દાંત કાંઈ નથી કાઢતા, એને એવી ટેવ છે, એ મારા દાંત કાઢે ને હું એના દાંત કાઢું એમ.
કાંઈ નહીં, એક ખારી ગાડી લઈ લ્યો ને.
તે લેવી જ છે, પણ હું વાટે શું, મેં કીધું ભાવ ઘટે ને તો પછી લઈ એમ.
હવે ગાડીના ભાવ થોડા ઘટે, દિવસે ને દિવસે વધે.
એ ગાડીના નથી કહેતો હું, પેટ્રોલના ભાવ ઘટે ને પછી લઈ એમ. ગાડીના તો મને ખબર છે ભાવ વધવાના, અને એ તો આમથી એક જ વાર લેવાની. આ પેટ્રોલ તો રોજ પુરાવું છે નું, એટલે કહું.
એ હારું, હવે ગાડી ચાલુ કરો.
હવે આ ચાલુ થાય એવું મને લાગતું નથી, ફાટ ફાટ થઈને બંધ પડી જાય. તું એક કામ કર, ધક્કો માર.
હવે ના ના, હું કઈ ધક્કો નહીં મારું હો.
તો તું આય હું ધક્કો મારું લે,
મને ક્યાં ગાડી હાંકતા આવડે છે, મને કૂટી આવડે.
તો પણ ધક્કો માર ને એમ કહું. હાલ ધક્કો માર.
એ હારું,
પછી ઘરે પગીને ભોળા દાદાની વાડીએથી છે ને, હું હમણાં પેટ્રોલની શીશી ભરી આવું, પછી જઈએ આપણે પાછા ફરવા.
હવે મારે ક્યાંય ફરવા જવું નથી, ઘરે પોગાડો ને તોય ઘણું.
એ હારું, હાલ ધક્કો માર.
<laughs> મમરાભાઈ, બકુડાને એને કેવો શોખ.
તો હું ભોળાદાદા, ખિસ્સામાં પૈસા નહીં, ગાડીમાં પેટ્રોલ નહીં, તોય ફરવા નીકળી જાય. કેટલી જીગર એનામાં બોલો.
હું જીગાય મુંદર શરમનો સાટોય નહીં ને કેળામાં 100 રૂપિયા માંગ્યા. સારું કર્યું મારા ખિસ્સામાં 100 રૂપિયા નહોતા, નકર મારે દેવા પડત ને.
તે ભોળાદાદા, તમારા ખિસ્સામાં 100 રૂપિયા નહોતા?
ના ના નહોતા એટલે મેં ના પાડી, એટલે કીધું હાલો મમરાભાઈ વાડીએ વયા જવી.
તો તમે હું એમને નીકળી જાવ?
તે મારે ક્યાં બકુડા ઘોડે શોખ છે, ઈ તો ફરવા જતા હતા, હું તો ગામમાં આંટો મારવા ગયો તો.
બકુલભાઈની ટેવ જ એવી છે ભોળાદાદા, ગમે તારે ગમે એની પાસે પૈસા માગી લે.
એવી ટેવ થોડી હારી.
અરે ભોળાદાદા, તમારો માણા ક્યાં દેખાતો ના, ક્યાં ગયો?
ઈ ઝૂંપડીમાં હૂતો છે, કાલીમડા હેઠે હૂતો છે.
હું તો હોય ને આખી રાત શોખમાં બેઠો બોલો, નાટક પૂરું થઈ ગયું તોય નહોતો ઊભો થતો ઈ.
તે એને શોખ એટલો બધો છે નાટક જોવાનો. નાટક હાટું તો ઈ એમ કહેતો હતો, ભોળાદાદા આ વખતે મારે મારા ગામડે જવું છે. મેં પરાણે એને રોક્યો, હું કહું ના ના કામની સીઝન છે, તારે કાંઈ જવું ના, આપણે આપણા ગામમાં વહી જવું નાટક જોવા.
જોવો લ્યો ભોળાદાદા, કોણ આવે આમ જોવો.
એટલે તું અહીંયા હું કામ આવ્યો? નીકળ નીકળ જા જા, 100 રૂપિયા નથી.
તે કઈ હું 100 રૂપિયા લેવા નથી આવ્યો, પેટ્રોલ લેવા આવ્યો થોડુંક.
તો હું કામ આવ્યો? અહીંયા ક્યાં પેટ્રોલ પંપ છે, તું અહીંયા પેટ્રોલ લેવા આવ્યો?
એ તમારી ગાડીમાંથી મેં કીધું થોડુંક પેટ્રોલ કાઢી દો ને એમ.
આ પડી કાઢ લે જા.
અઠવાડિયાથી તો ઈ પડી, એમાંય પેટ્રોલ ના.
તો હું મને તમે બોલ બોલ કરો, તમે તો નખાવતા હોય પેટ્રોલ.
તે અમારે ક્યાં તારી ઘોડે ક્યાંય ફરવા જાવું તે એની ગાડીમાં પેટ્રોલ નખાવી.
એક કામ કરો ને ભોળાદાદા, આપણે બે ગાડીઓના હાટાપાટા કરીએ તો.
હું ના રે ના, મારે એવું કાંઈ નથી કરવું હો.
અરે એમ નહીં, આ ગાડી તમે જોવો અને તમારી ગાડી જોવો. હાલો ઉપર તમારે કેટલા દેવાના?
હવે અમારે કાંઈ દેવાય ના કાંઈ લેવાય ના. હવે તારી ગાડીમાં નથી લાઈટ કે નથી સીટ. આમ જો અમારી ગાડીમાં લાઈટ છે ને સીટ છે.
પણ આ છે નવી અને એ છે જૂની. કામ હમણાં ભાઈ?
હવે ખોટું હું કામ બોલો બકુલભાઈ, આ ગાડીના પતરા હળી ગયા ને એટલે તમે કલર મારી નવી કરી, બાકી ભોળાદાદા ગાડીનો કલર જોવો હજી કંપનીનો એમ નમ છે.
હાલો તો મારે તમને ઉપર કેટલા દેવાના?
7000 રૂપિયા
7000 રૂપિયા થોડા હોય
તો હોય જ તને, તારે ગાડી બદલાવી હોય તો.
તો આપણે કઈ નહીં બદલાવી.
એ આમ જોવો હોય બાપા હું આવે.
ઓ બાપા, ભાગ બકુડા, આપણે ભાગ.
આમાં ક્યાં પેટ્રોલ છે?
ઓ બાપા, ઓ બાપા,
હું આવ્યું મમરાભાઈ?
બકુલભાઈ મેં પહેલી વાર જોયું આવું તો.
હે ભોળાદાદા શું છે?
મેં ક્યાં જોયું? મમરાભાઈએ કીધું ભાગો તો એમ ભાગ્યા.
આમ જોવો ને ઊભું.
હે ભોળાદાદા, આ ભારે દિવસો શરૂ થઈ ગયા, કઈ આવ્યું નહીં હોય ને?
એવું થશે મમરાભાઈ.
એમ નહીં, આવું તમારી વાડીએ કીજે પેલા આવેલું.
લે મારી વાડીએ તો બારે માસ નત નવું આવું આવ્યા જ કરે.
હવે એ તો હું મમરાભાઈ બારે માસ તો આવું બનીને આવી, આ તો કાંઈક નોખું છે એટલે કહું.
એ ભોળાદાદા, બીવોમાં હું છું.
લે એ તો બોલ્યું,
લે એ તો મારું નામ બોલ્યું.
અવાજ એ પાછો જાણીતો હોય એમ લાગે. હું ભોળાદાદા પૂછો તો એને હું કોણ એમ પૂછો તો.
એ હું કોણ?
એ ભોળાદાદા, હું તમારો માણસ.
હવે આ તો ઓલો મારો માણસ છે. હાલો હાલો હાલો.
તમારો માણસ છે.
તો
કેમ બીવડાઈ દીધા ને?
ભોળાદાદા બે નાખો તો એને.
બે ની ચાર નાખો, આપણને ત્રણે ભણાવ્યા.
અહીંયા તો
બાપા બાપા,
મોરું કાઢ બીવડાવી દીધા.
કેમ પણ બન્યો, બી ગયા ને?
હું બી જાને અમને ગોટાળા સડાઈ દીધા, અમને ગામમાં પહોંચી જાત.
અને આ હું પણ ભીમની ગજા, ભૂતનું મોરું, જનાવરના કપડા, માણસના સંપલા, આ હું તું બીન્યો?
સીમની ગોટાળ,
ઈ હું શિમની ગોટાળ એટલે?
ઈ સીમની ગોટાળ.
કઈ ખબર પડતી ના હું કે.
હું કે લે તું હરખું બોલ તો ખરો.
એ સીમની ગોટાળ નામનું અમારા ગામમાં બહુ સારું નાટક ભજવે, તે હું સીમની ગોટાળ બન્યો.
ભોળાદાદા તમે શિમની ગોટાળનું નાટક જોયેલું?
હા, હવે સિમની ગોટાળની વાત જ આજ સાંભળીને નાટક ક્યાંથી જોયું હોય?
મમરાભાઈ તમે જોયેલું?
મેં બકુલભાઈ પહેલી વાર સીમની ગોટાળ જોઈ આજ.
એટલે એવું કેવું નાટક શિમની ગોટાળી?
એ કાલ તમે શોખમાં નાટક ભજવ્યું હતું ને, તે તમારી કેવી વાહ વાહ થતી હતી. મેં કીધું આજ મારા શોખમાં નાટક સીમની ગોટાળ નામનું ભજવવું છે. પછી જોવો તમે મારી વાહ વાહ થાય.
હું વાહ વાહ થાય જોજે, પાછો નાટક ભજવવામાં ધ્યાન રાખજે, નકર ગામના મારશે તને તે. કાં ભોળાદાદા?
ક્યાંક અમને માર ખવડાવવાનું ન કરતો.
ભોળાદાદા કાલ આપણે ડાગલા ડાગલીમાં માન વધારીને આવ્યા ને, આજ આને આ રમવા લઈ જાઓ ને તો આ ક્યાંક માર ન ખવડાવે.
હા, એટલે માર ખવડાવે એવું નાટક ના ને.
ના ના ભોળાદાદા, સીમની ગોટાળમાં બધાને બહુ મજા આવી જાહે.
પણ એમાં આવે હું શિમની ગોટાળમાં?
એમાં સીમની ગોટાળ આવે,
પણ બીજું શું આવે એમ?
તે સીમની ગોટાળના બીજા કેટલા બધા જેટલા માણસો હોય એટલા હાલે.
પણ એમની પછી કઈ રીતનું તું કાંઈક દેખાડે નાટક જોવું છે. હાલો મમરાભાઈ આને.
હા, જોવું તો પડશે જ નકર ગામ વાળા હવારે આપણને મારશે.
તે પણ તમારે નાટક જોવું ને, પણ અહીંયા જગ્યા ટૂંકી પડે.
હા હા તને જગ્યા કરી દઈ. મમરાભાઈ ગાડી લઈ લ્યો તો.
ગાડી લે બકુડા, તું ખાટલો મૂકી આમ.
અરે મૂક્યા હું
તારે કેવું જોવે ને જગ્યા જોવે એમ. બસ હવે ખાટલો લેવાઈ ગયો ને ગાડી લેવાઈ ગઈ, હવે કાંઈ નડતર નથી ને તને?
નહીં, હવે જગ્યા થઈ રહે.
હા તો હવે શરૂ કર હાલ નાટક.
એ સિમની ગોટાળ આવી,
ઓ બાપા, ઓ બાપા,
એ સિમની ગોટાળ આવી,
ઓય બાપા,
એ સિમની ગોટાળ આવી.
અરે અરે અરે
તો મારે હું કામ એમ કહું નાટક દેખાય
ત્યાં નાટક તો ચાલુ છે.
આમાં બધાને મારવાના એટલું જ તે.
તો
તો આ કાંઈ તારે સિમની ગોટાળ નથી બનવું. હો
આવું કઈ નાટક થોડું હોય તું તે.
ભોળાદાદા સારું છે નાટક. તો આપણે કાલ ગામમાં માન વધારીને આવ્યા ને, આ જો ભજવશે ને તો આનું વાહ વાહ થઈ જાય, આપણને કોઈ યાદ નહીં કરે. આમાં નાના છોકરાને બહુ મજા આવે.
તારે એટલે સિમની ગોટાળ નથી બનવું. મમરાભાઈ તમે સિમની ગોટાળ બની જાઓ.
આપણા ત્રણ માંથી ગમે બની હાલે, આ તો બાર ગામ નો કહેવાય.
તો
બકુલભાઈ તો હું ચીમની ગોટાળ બની જાઉં.
આપી દે એને, આપી દે હાલ.
લાય લાય.
બસ અમે ત્રણે જો માણસો તમારી સામે. હો હાલો.
હા તો ભલે ઉભા રહ્યો. હાલો ચીમની ગોટાળ આવી. ઓય બાપા, ચીમની ગોટાળ આવી.
ઓય બાપા,
ચીમની ગોટાળ આવી.
ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, મમરાભાઈ તમારે સિમની ગોટાળ નથી રહેવું હો.
મમરાભાઈ આમાં અમારે નથી રહેવું,
અરે ભોળાદાદા મજા આવે આમાં તો. હું
તમને તો મજા આવે ને, તમે કેવું તાણી મારું, મારો હાથ ભાંગી નાખે તમને.
અમારે નથી રહેવું. તમે શોખમાં આમ તાણી તાણી મારો તો હાસુન મારવા માંડ્યા હોય તો.
તો લ્યો બકુલભાઈ તમે બની જાઓ.
હા બા હું બનીશ, હું ભળા સિમની ગોટાળ હું જ બનીશ.
હા તું બની જા આપણે.
જવા તમે ભજવું. એ સિમની ગોટાળ આવી. ઓય બાપા, સિમની ગોટાળ આવી.
ઓય બાપા,
આઈ પાવી આવો તો. એ સિમની ગોટાળ આવી.
ઓ બાપા, ઓ બાપા, બકુડા હવે મમરાભાઈ કરતા તો તું વધારે માર્યો.
એટલે પણ અહીંયા પ્રેક્ટિસમાં એમ આમ આમ થઈ ગઈ કે જાય એમ.
હું પ્રેક્ટિસમાં ગદા એમ થઈ ગઈ, શોખમાં આમ ગદા મારી હોય તો મારી કડ ભાંગી નાખે ને તું.
બકુલભાઈ એટલું બધું તાણી હું મારો તમે તે.
લાવો લાવો, મારે સિમની ગોટાળ બનવું છે, લાવો.
હાલ્યો.
સિમની ગોટાળ આવી, સિમની ગોટાળ આવી.
ઓય બાપા,
ઓય બાપા,
આમ કહી આવો મમરાભાઈ, સિમની ગોટાળ આવી. જો આમ મારવાનું હોય
તે કઈ સિમની ગોટાળનું નાટક હજી પૂરું ના થયું, હજી તો બાકી આવે.
તો
પછી બધા માણસો થઈને સિમની ગોટાળને મારે.
હે
તો
તો ભોળાદાદા જ બનાવી. હાલો એ બાબા લાવો કે
ના ના ભાગવા દે મને. એ મારે સિમની ગોટાળ નથી બનવું. ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, બાપા, મૂકી દે, મૂકી દે, મૂકી દે.
ઓય પકડો, ઓય પકડો, ઉભા રહ્યો.
ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા.
ઉભા રહ્યો. એ ભોળાદાદા ઉભા રહ્યો, ભાગ્યા ક્યાં?
એ ભોળાદાદા, હજી નાટક અધૂરું છે.
આજ ભલે ને સટકી ગયા, કાલ તમે જુઓ.